ભાજપમાં આંતરવિખવાદ, ભત્રીજાની એન્ટ્રી થતા કાકા નારાજ.
રાજનીતિ કરી રહ્યો છું, રાજકારણમાં છું, પરંતુ સિદ્ધાંત સાથે રાજકારણ કરું છું. હું મારા સિદ્ધાંતો છે.
નારાજગી દૂર કરી ભત્રીજો મેળવશે આશીર્વાદ.
વડીલ તરીકે ત્યારે પણ અમે એમના આશીર્વાદ લેતા હતા અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ એમના સાથ સહકાર સહયોગની જરૂર હશે તો ચોક્કસ લેતા.
ભાઈ ભત્રીજાનું સન્માન થતું હોય તો કાકા તેના કાર્યક્રમથી દૂર રહે? ન જ રહે. પરંતુ સુરતમાં આવું જ કંઈક થયું. ભત્રીજો ભાજપમાં જોડાયો અને કાકા કાર્યક્રમમાં ન આવ્યા. આપણે વાત અલ્પેશ કથિરિયાની કરી રહ્યા છીએ, જે ગત શનિવારે ભાજપમાં જોડાયો છે, પરંતુ આ કાર્યક્રમમાં આમંત્રિત હોવા છતાં કુમાર કાનાણી ન આવ્યા અને પોતાની નારાજગી વ્યક્ત કરી. શું કાકા ભત્રીજાથી નારાજ છે? નારાજગીની વાત આવે તો 2022ની ચૂંટણી કેમ ભૂલાય, જ્યારે કાકાની સામે જ ભત્રીજો ચૂંટણીના મેદાનમાં ઉતર્યો હતો અને કાકા પાસેથી જ જીતના આશીર્વાદ મેળવ્યા હતા. જો કે જીત તો ન થઈ, પરંતુ ચૂંટણી પ્રચારમાં કાકા ભત્રીજા વચ્ચે તીખાવાર ખૂબ થયા હતા. કુમાર કાનાણી કયા સિદ્ધાંતોની વાત કરે છે તે પણ જાણીશું, પરંતુ તે પહેલા 2022ના ભાષણોની એક ઝલક જોઈ લઈએ.
આપણી સામે જે ઉમેદવાર લડે છે ને, એની બાના ઘૂંટણ પણ મહાકાળમાં બદલાવ્યા છે. અને પાછા અમને પૂછે, ભાજપે કર્યું હું? બાના ઘૂંટણ બદલ્યા અમે.
કાલે કાકા એક સભામાં કીધું કે ભાઈ, મારી સામે જે ઉમેદવાર લડે છે એની માતાએ ઘૂંટણનું ઓપરેશન મહાકાળમાં કરાવ્યું. અરે કાકા, મેં ટેક્સ ભર્યો છે, અમારું પરિવાર રડે છે, મજદૂરી કરે છે, અને કાકાને એવું હોય કે ભાઈ આ લાખ સવા લાખનો ખર્ચો મેં કર્યો છે, તો કાકા વ્યાજ સાથે તમને હું પરત કરી દઈશ.
આવા તો અનેક ભાષણ 2022થી અત્યાર સુધીમાં સામસામે આવ્યા. તેવામાં ભાઈ થોડી નારાજગી તો રહેવાની. હવે વાત કાકા ભરતી મેળામાં, એટલે કે અલ્પેશ અને માલવિયા ભાજપમાં જોડાયા તે કાર્યક્રમમાં કેમ ન ગયા તે મુદ્દાની વાત કરતા કાનાણીએ આ ભરતીને પોતાના સિદ્ધાંત વિરોધી ગણાવી. બીજી તરફ અલ્પેશ કહે છે કે કાકા નારાજ છે, પરંતુ અમે મનાવી ફરી આશીર્વાદ મેળવીશું. એટલે કે ભાઈને 2027માં કોઈ મોટી તકની લાલચ લાગે છે.
ગેરહાજરીના કારણો હતા.
હું કાર્યક્રમમાં ગેરહાજર રહું એટલે નારાજગી હોય એવું કોઈ કારણ નથી. હાજર નહીં રહેવાનું કારણ મારા સિદ્ધાંત છે. રાજનીતિ કરી રહ્યો છું, રાજકારણમાં છું, પરંતુ સિદ્ધાંત સાથે રાજકારણ કરું છું. અમુક મારા સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતને હું બાંધછોડ કરવા નથી માગતો, એટલા માટે હાજર નથી રહ્યો. કારણ કે આપણે ચૂંટણી લડ્યા હોઈએ અને હું જેની સામે લડ્યો છું એ જ જ્યારે પ્રવેશ લેતા હોય તો સ્વાભાવિક છે કે એની સામે અમે ચૂંટણીમાં બોલ્યા જોઈએ, એ અમારા ઉપર બોલ્યા હોય, અમે એની સામે વિરુદ્ધમાં બોલ્યા હોય, એ અમારી વિરુદ્ધ. અને ચૂંટણી જીતવા માટે દરેક ઉમેદવાર કરતો જ હોય છે, એ સ્વાભાવિક હોય છે. એટલે લોકો આ બધું વસ્તુ યાદ રાખતા હોય છે, કોણ કેવું બોલ્યા છે, હું બોલ્યા છે, કેમ છે. હવે એ હું જે બોલ્યો છું એ લોકોને ખબર જ છે. હવે આ સ્ટેજ ઉપર હાજર રહી અને મારે શું બોલવાનું છે, હું જે કંઈ બોલું એ બી લોકો નોંધ લેતા હોય છે, નોટ કરતા હોય છે. તો લોકોમાં રાજકીય લોકોની જે છાપ છે કે આજે આ બોલે, કાલે આ બોલે, થૂકેલું ચાટી જઈએ છીએ, એ લોકોમાં જે છાપ હોય છે એ છાપ મારી કાંઈ વરાછામ નથી. મારી કાંઈ અમુક એ પ્રકારની છાપ છે મારી, એ છાપને હું ભૂસવા માગતો નથી.
એમની જે વાતો છે એમના સ્તરે એકદમ વ્યાજબી વાત છે. એમણે જે જણાવ્યું છે કે ભાઈ નારાજગીનો કોઈ મને પ્રશ્ન નથી. સ્વાભાવિક છે કે ચૂંટણી સમય પર આમને સામને લડ્યા હોય તો વ્યક્તિગત વાતો હોય કે પાર્ટીની વાતો હોય, એકબીજા સામેના પ્રશ્ન બન્યા હોય છે, એકબીજાની ચૂંટણીઓની અંદર પરિસ્થિતિઓના નિર્માણ થતા જ હોય છે. એટલે એમને પાર્ટી તરીકેના નિર્ણયમાં એમની નારાજગી નથી, પણ સ્વાભાવિક છે કે જે આમને સામને લડાઈ લડ્યા હતા, આમને સામને ચૂંટણી લડ્યા હતા, એ પ્રશ્ન બાબતથી એમને ચોક્કસ કંઈ પણ મનમાં જે પણ વાત હશે એમણે મીડિયા સમક્ષ ચોક્કસ રજૂ કરી છે કે હું સિદ્ધાંતોને લીધે આવી શક્યા નથી. અને હવે વડીલ તરીકે ત્યારે પણ અમે એમના આશીર્વાદ લેતા હતા અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ એમના સાથ સહકાર સહયોગની જરૂર હશે ત્યાં ચોક્કસ લેતા રહેશે.
જે યુવા ચહેરા પાટીદાર આંદોલનના પ્રણેતા હતા, જેમણે ભાજપમાં ક્યારેય ન જવાના સોગંદો ખાધા હતા, શહીદ પાટીદારોની વાતો કરતા હતા, આજે તેમણે ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. તે પછી હાર્દિક હોય, અલ્પેશ હોય કે પછી ધાર્મિક હોય. ત્યારે આ મુદ્દે મનોજ પનારા શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
આજે હું કહું છું કે કુમાર કાનાણી આ બંનેનો પાર્ટીમાં જાહેર નહીં તો પણ ઇનડાયરેક્ટ રીતે અંદરખાને વિરોધ કરે અને સીઆર પાટીલ આ બંને મિત્રોને પાર્ટીમાં ફેરવે અને જ્યારે કમિટમેન્ટ પૂરું કરવાની વાત આવશે કાંઈ પણ ટિકિટની કે બીજી ત્રીજી, ત્યારે સીઆર પાટીલ જ નહીં હોય આ પાર્ટીના અધ્યક્ષ. 2024 પછી બીજું જ કોઈ અધ્યક્ષ થવાનું છે. અને 27ના ઇલેક્શનમાં જ્યારે અલ્પેશભાઈને વરાછાની ટિકિટ આપવાનો વિષય આવશે ત્યારે સીઆર પાટીલ નહીં હોય અને કોઈ બીજું જ અધ્યક્ષ હશે ને કહેશે કે ભાઈ, મારી સાથે ક્યાં કમિટમેન્ટ હતું? અને કુમાર કાનાણી એમની રીતે રાજકીય રીતે મજબૂત છે સુરતમાં અને ભાજપમાં, એ એમનો દાવ લેશે. એટલે આ બધું ભારતીય જનતા પાર્ટીમાં દેખાડવાના અને ચાવવાના બંને દાંત અલગ છે એવું પહેલાં પણ કહેતો હતો અને અત્યારે પણ કહું છું.
સુરતમાં તો બિનહરીફ ઉમેદવાર ચૂંટાઈ ગયા છે, તો પછી કેમ અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં સામેલ થયા? ભાજપને આ પાટીદાર નેતાઓની શું જરૂર પડી ગઈ છે? શું ભાજપનું લક્ષ્ય આવનારા કોર્પોરેશનની ચૂંટણી છે કે પછી 2027માં કાકાની ખુરશી ખતરામાં છે? હાલ તો આ મુદ્દે કાંઈ કહેવું મુશ્કેલ છે, પરંતુ કાકાની નારાજગી એંધાણ તો કંઈક એવા જ આપી રહી છે. Shailesh Trivedi, VTV news, Surat.